સરસ મજાના એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે dhoran ચાર સ્વ અધ્યયન પોથી ભાગ નંબર બે એમાં પર્યાવરણની સમજૂતી મેળવવાના છીએ. પાઠ નંબર જે પાંચ છે અનિતા અને મધમાખીઓ, તે પાઠનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. આગળનો વિડીયો જે ચોથા પાઠ છે અમૃતાની વાર્તા, એની લિંક પણ નીચે આપેલી છે. તો આપણે હવે શરૂ કરીએ ફટાફટ. અનિતા અને મધમાખી. પહેલો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના જવાબ લખો. તો આપણે જવાબ જોઈ લઈએ. તમે ક્યારે મધ ખાધું છે? જો હા, તો તેનો સ્વાદ કેવો હોય છે? તો જો હા, મેં મધ ખાધું છે. મધનો સ્વાદ મીઠો એટલે કે ગળ્યો હોય છે. બીજો ક્વેશ્ચન છે, તમારા ઘરે મધનો ખાવા સિવાય અન્ય શું ઉપયોગ થાય છે? તો ખાઈએ તો ખરા આપણે, એના સિવાય શું ઉપયોગ છે? તો આપણે દાઝ્યા હોય તો એના ઉપર લગાવવામાં ઉપયોગ થાય છે. પછી અહીં ઉધરસ આવશે. ઉધરસમાં દવા તરીકે, ચામડીના રોગો થાય ત્યારે ઔષધિ તરીકે અને મોઢા પરના ખીલ જર દૂર કરવાના હોય ત્યારે પણ મધનો ઉપયોગ થાય છે. નકરું મધ ન હોય પણ એમાં બીજી વનસ્પતિ પણ બધી ભેગી કરવાની હોય છે. પછી ત્રીજો પ્રશ્ન છે, શું મધનો ઉપયોગ દવા તરીકે કરી શકાય અને કેવી રીતે? તો કે હા, મધનો દવા તરીકે ઉપયોગ કરી શકાય અને ઉધરસ શરદી હોય ત્યારે પેટની ચરબી દૂર કરવા, દાજ્યા હોય તો એની પર લગાવવા, ચામડીના રોગો દૂર કરવા, કોલેસ્ટ્રોલ ઘટાડવા વગેરે જેવા એનો ઉપયોગ થાય છે. પણ એમાં બીજી ઔષધિ આપણે ભેળવવી પડે છે. ચોથો પ્રશ્ન છે, મધ જેવી બીજી વન્ય પેદાશનું નામ જાણીને લખો. તો લીમડાનો ગળો છે, ગુંદર છે, જે ઔષધિ ગુણોથી ભરપૂર હોય છે. ગુંદર જે છે એ દવા ગોળી એમાં બનાવવામાં ઉપયોગ થાય છે. પાંચ પ્રશ્ન છે, તમારા વિસ્તારના લોકો વન્ય પેદાશની વસ્તુઓ વેપારીને વેચતા હોય તો જાણીને તે વસ્તુનું નામ લખો. અમારા વિસ્તારમાં લોકો આવી કોઈ વસ્તુનું વસ્તુ કે વેપારીને વેચતા નથી, એટલે આપણે નથી લખેલું. લખ્યું હોય તો તમારે લખી દેવાનું છે. છઠ્ઠો પ્રશ્ન છે, તમને શાળાએ જવું ગમે તો શા માટે? તો કે હા, મને શાળાએ જવું ગમે છે કે શાળામાંથી મને જ્ઞાન મળે છે અને જીવન મૂલ્ય તેમજ સંસ્કારોના પાઠ શીખવા મળે છે. સાતમો ક્વેશ્ચન છે, તમારા માતા પિતા તમને ક્યારેય શાળાએ જવાની ના પાડે છે તો કેમ? તો કે હા, હું કામ ના પાડે? તો કે હું જ્યારે બીમાર હોઉં ત્યારે, કારણ કે મારી બીમારી વધે નહીં અને હું જલ્દી સાજી થઈ જાઉં, અને અથવા તો ચેપી રોગ હોય તો એ બીજાને ચેપ ફેલાય નહીં તે માટે. આઠમો ક્વેશ્ચન છે, બાળકોને કેટલા ધોરણ સુધી મફત ભણવાનો અધિકાર મળેલો છે? તો બાળકોને એકથી આઠ ધોરણ સુધી મફત ભણવાનો અધિકાર મળેલ છે. નવમો ક્વેશ્ચન છે, તમે ભણવાની સાથે તમારા ઘરના કયા કામમાં મદદ કરો છો તે લખો. તો જો ઘરની સાફ સફાઈ હોય, છોકરીઓ હોય તો, પછી કોઈ વસ્તુ બહારથી લાવવાની હોય તો એ છોકરા હોય થાય, ખેતરમાં ભાઈ બહેન બંને જઈ શકે, રસોઈમાં જો બેન હોય તો એ મદદ કરી શકે. એવી ઘણી મદદ હોય તમે લખી શકો.
મધમાખી તેના મધપૂડા સુધી પહોંચાડો મધમાખીને. તો આપણે અહીંથી શરૂઆત કરીએ. જો આ રીતનું છે, અહીંથી શરૂઆત કરવાની છે અને શેક અહીંથી આ રીતે તમે આવી શકો. હવે છે પ્રશ્ન ત્રણ, નીચે આપેલા જીવજંતુઓના ચિત્રમાં તમને મનગમતા રંગ પૂરો અને નામ લખવાના છે. તો પહેલું ચિત્ર છે પતંગિયાનું, બીજું મધમાખી છે, ત્રીજું છે માખી અને આ જે પતંગિયું છે એ તમારી જાતે લખવાનું, જે જંતુ છે તમારી જાતે લખવાનું રહેશે. ચોથો પ્રશ્ન છે, નીચે આપેલા પ્રાણીઓ પૈકી જે પ્રાણીઓ સમૂહમાં રહેતા હોય તેના ચોરસમાં નિશાની કરો. સમૂહ એટલે એકથી વધુ હોય તેમાં, એક બેથી એટલે એક હોય તો એ એકલું કહેવાય, પણ બે હોય એ સમૂહ થઈ જાય એનો. તો જો પેલું હરણ છે એ સમૂહમાં હોય, ગરવળી એકલી હોય, ચમડી પણ એકલી હોય, એટલે એમાં કંઈ કરવાનું નથી. પોપટમાં તમે એકલા હોય અને ઝુંડ હોય છે, કરવું હોય તો કરી શકો, નકર હાલે. હાથી ઝુંડમાં હોય, ઘેટા પણ ઝુંડમાં હોય છે. પછી મકોડો પણ ઝુંડમાં હોય અને વાંદરા પણ ઝુંડમાં હોય છે. પ્રશ્ન પાંચ છે, નીચે કેટલીક વસ્તુઓના ચિત્ર આપ્યા છે જેને સ્થાનિક લોકો એકઠી કરીને વેચતા હોય છે, તેમના નામ લખો અને વસ્તુઓ વિશે માહિતી મેળવીને લખો. તો જો આપણે નામ લખી દીધા છે, મધ છે, સીતાફળ છે, આંબલી છે, કંટોળા, જાંબુડા, લીંબુ, ગુંદર અને ગુંદા. પછી પહેલો પ્રશ્ન છે એમાં કે મધ ઔષધિ તરીકે ઉપયોગી છે. બીજું છે સીતાફળ વિટામિન અને આયર્ન પૂરું પાડે છે. ત્રીજું છે આંબલી સ્વાદમાં ખાટી હોય છે. ચોથું કંટોલા પ્રોટીનથી ભરપૂર હોય છે. પાંચમું છે જાંબુડા સ્વાદમાં ખાટા મીઠા હોય છે. છઠ્ઠું લીંબુ વિટામિન સીથી ભરપૂર હોય છે. સાતમું છે ગુંદરમાંથી દવા, ગોળી અને વટી બને છે. આઠમું છે ગુંદા અથાણું કરવામાં ઉપયોગી છે. હવે છઠ્ઠો પ્રશ્ન છે, મધમાખીના મધપૂડાનું ચિત્ર દોરી રંગ પૂરો. આ રીતનું વૃક્ષની ડાળી હોય એમાં આ રીતે આમ બેઠું હોય મધપૂડું, પછી આ રીતના એના મધપૂડું આખું હોય એમાં તમારે મધમાખી દોરવાની છે. મધપૂડાનું કીધું એટલે આ રીતનું તમે મધપૂડું દોરી શકો અને રંગ પૂરી શકો. પછી છે પ્રશ્ન છે, તમારા ગામ વિસ્તારમાં ગૃહ ઉદ્યોગ એટલે ઘરે ચાલતો હોય તેવો ઉદ્યોગ ચલાવતી કે તે પ્રકારનું કાર્ય કરતી કોઈ મહિલાઓને ઓળખો છો? તેમના વિશે માહિતી મેળવીને પ્રશ્નોના જવાબ લખો. ગામડામાં તો મોસ્ટ ઓફ નથી હોતું આવું, કેમ કે ખેતી હોય એટલે બધી મહિલા ખેતીમાં જ હોય, એટલે આ કાંઈ ઉદ્યોગ હોય નહીં, પણ જ્યાં હોય તો તમારે લખવાનું રહેશે. જો અહીં મેં લખ્યું છે કે આ મહિલા કયા પ્રકારના કામ કરે છે, પછી કે તેઓને ક્યાં આ કામ કરવાની પ્રેરણા ક્યાંથી મળે છે. તો જો એ લોકોને પ્રેરણા ક્યાંથી મળે કે જે મહિલાઓ આ ઉદ્યોગમાં વર્ષોથી જોડાયેલી હોય એની પાસેથી એ માહિતી મેળવતા હોય છે, એટલે મળી હોય છે. પછી આ કાર્યને કારણે તેમના ઘરની આવકમાં ફાયદો થતો હશે? તો કે હા, ઘણો બધો ફાયદો થતો હોય છે, મહત્ત્વનો ભાગ એનો હોય છે. આ રીતે અનિતા અને મધમાખી નામનો સરસ મજાનો પાઠ જે છે પાંચ, એનું આપણે સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન જોયું. જો વિડીયો અહીં વિડીયો જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરી મારા નવા વિડીયો સૌથી પહેલાં તમને મળે. તો આ વિડીયો હવે અહીંયા પૂર્ણ કરીએ છીએ. હવે મળશું નવા વિડીયોમાં.